નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર nipun bharat અંતર્ગત આપણને શાળામાં FLN kit આપેલી છે તેનો પરિચય કરશું. મિત્રો, FLN કીટની અંદર જોશું તો આ મુજબનો બારકોડ આપેલો છે, જે આપણને FLN kit શું છે તેના પરિચય માટે વિડીયોની લિંક આપેલી છે. બીજું, FLN કીટની અંદર જે 13 પ્રકારની પ્રવૃત્તિઓ આપેલી છે, તો અહીં 13 પ્રકારના અહીં કાર્ડ આપેલા છે, જેની અંદર તેરે તેર પ્રવૃત્તિનું વિગતે માર્ગદર્શન આપણને આપવામાં આવેલું છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયોની અંદર FLN કીટની સંપૂર્ણ માહિતી તમને મળી જશે. પ્રથમ નંબરની પ્રવૃત્તિ આપણે જોશું કુદં કૂદી. મિત્રો, ભારતમાં બ્રેઇન વિટા અને અન્ય દેશોમાં પેગ સોલિટેર તરીકે પ્રખ્યાત આ રમત એક વ્યક્તિ વડે રમાઈ શકે છે. આ રમત રમવા માટે બટન, કાંકરા વગેરે જેવી મૂર્ત વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, રમત રમવા માટે આ જે ખાલી જગ્યા આપેલી છે તેના સિવાય આ પ્રત્યેક વર્તુળની અંદર આપણે મૂર્ત વસ્તુ મૂકી દેવાની છે. તો આપણે અહીંયા મૂર્ત વસ્તુ મૂકી દેશું. એક કુકરી બીજી કુકરી ઉપરથી કુદાડવાની છે. મતલબ આ બ્લેક કલરની કુકરી છે તે અહીંયા કેસરી કલરની કુકરી પરથી કુદાડીશું તો આ કુકરી બહાર થઈ જશે. એ રીતે એક એક કુકરીને બહાર કાઢવાની છે. દાખલા તરીકે હવે આ બ્લેક કુકરી આને કૂદી જશે તો આ બ્લેક કુકરી બહાર થઈ જશે. આ લીલા રંગની જે કુકરી છે એને કેસરી રંગની કુકરીથી આપણે કૂદી શકીએ છીએ, તો આ કુકરી બહાર થઈ જશે. હવે કઈ કુકરીનું કૂદી શકીશું આપણે? તો આ બ્લુ રંગની કુકરી છે એને કૂદી શકીએ છીએ, તો આ કુકરી બહાર થઈ જશે. આ રીતે આપણે રમત રમતા જવાનું અને કુકરી બહાર કાઢતા જવાનું. પ્રત્યેક કુકરી કૂદતી વખતે આપણે વિચારવાનું છે કે આપણી રમત સ્ટોપ ના થઈ જાય. જો બે વિદ્યાર્થીને આપણે રમાડવી હોય તો વારા ફરતે આપણે રમાડવાની, કાં તો એક જ પ્રકારના બોર્ડ બે મૂકી અને એક સાથે રમાડવાની. જે વિદ્યાર્થી વધુમાં વધુ કુકરી કાઢી નાખે તે વિદ્યાર્થી જીતી શકે. આ મુજબ આપણે રમત રમાડી શકીએ. આ રમતની અંદર આપણે એક જ કુકરીને કૂદી શકીએ, મતલબ વચ્ચે એક કુકરી છે તો એને જ કૂદી શકીએ. વચ્ચે કોઈ ખાલી ખાનું પડ્યું છે તો એને આપણે કૂદી શકીએ નહીં. મતલબ હવે આ કુકરીને આપણે કૂદી શકતા નથી. જો આપણે રમત પૂરી કરી તો અંદર કેટલી કુકરી રહી ગઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો એ રીતે વિચારીને રમવાનું કે છેલ્લે એક જ કુકરી રહે. આ પ્રમાણેનું આપણે રમત રમવાની. FLN કીટની અંદર આપણને આવી માર્કર પેન અને ઉપર ડસ્ટર આ પણ આપેલું છે. આગળની પ્રવૃત્તિ છે જુઓ અને ઉકેલો. આ માર્ગદર્શન માટેનું કાર્ડ છે અને આ કાર્ડની અંદર આપણે આ પ્રવૃત્તિ કરવાની છે. આ પ્રવૃત્તિની અંદર આપણને બે બિંદુ આપેલા છે. આ બિંદુઓને લાઇનથી જોડવાના છે, લીટીથી જોડવાના છે, પણ લીટી પ્રત્યેક ચોરસમાંથી પસાર થવી જોઈએ. એક ચોરસની અંદર એક જ વાર લીટી જવી જોઈએ, ફરીથી લીટી એ ચોરસની અંદર જવી જોઈએ નહીં. અહીં આપણે જોશું તો આ બે બિંદુઓને આ રીતે આપણે જોડી શકીએ. અહીં આ બંને બિંદુને લાઇનથી જોડવાની છે. શરત એ છે કે લીટી એક ચોરસમાં એક જ વાર નીકળવી જોઈએ. તો આ બે બિંદુને આપણે આ રીતે જોડીશું.
આગળની પ્રવૃત્તિ છે જુઓ અને ઉકેલો, એટલે કે પ્રતિબિંબ આકૃતિઓ આપેલી છે. માની લો કે અહીં હું દર્પણ રાખું છું, અરીસો, અહીં અરીસો રાખું છું, અંદર અરીસાનું પ્રતિબિંબ અહીંયા કેવું પડશે? તો અરીસાના પ્રતિબિંબ મુજબના કલર પૂરવાના છે. આ આકૃતિનું પ્રતિબિંબ કેવું પડશે? તો આ રીતે પડશે. આ આકૃતિનું પ્રતિબિંબ કેવું થશે? તો વિદ્યાર્થી વિચારશે કે અહીં જો આપણે દર્પણ રાખી અને આ આકૃતિને જોશું તો અહીં પ્રતિબિંબ કેવું પડશે? તો આ ચોરસ, આ ચોરસ, આ ચોરસ અને આ ચોરસ, એની અંદર રંગો આપણને દેખાશે. તો આ મુજબ તાર્કિક વિચારસરણીના આધારે તર્ક કરીને વિદ્યાર્થી રંગ પૂરશે. આ મુજબના અલગ અલગ પઝલ્સ આપણને બંને બાજુએ આપેલા છે, જેની અંદર પ્રતિબિંબ આકૃતિની અંદર વિદ્યાર્થી રંગ પૂરશે. આગળની પ્રવૃત્તિનું નામ છે કાર્ડ સૉર્ટિંગ. અહીં આપણને અંગ્રેજી મૂળાક્ષરના કાર્ડ આપેલા છે, તેની પાછળ ચિત્ર આપેલું છે. અહીં માની લો કે આલ્ફાબેટ એ આપેલો છે, તો પાછળ એ ફોર એપલ, એપલનું ચિત્ર આપેલું છે. એ જ રીતે ગુજરાતી વર્ણમાળાના મૂળાક્ષરો અને તેની પાછળ ચિત્ર આપેલું છે. આ કાર્ડની અંદર આપણને આ પ્રવૃત્તિ માટેનું માર્ગદર્શન આપેલું છે. અહીં મૂળાક્ષરો અને તેના ચિત્રો તો છે જ, એટલે વિદ્યાર્થી મૂળાક્ષર અને ચિત્ર એ પ્રમાણે મૂળાક્ષરોનો અભ્યાસ તો કરશે જ, પણ એક સરસ મજાની એક્ટિવિટી આપેલી છે. અહીં આપણે આ કાર્ડને ચીપી નાખીએ. હવે આ કાર્ડને આપણે ફરીથી એબીસીડી પ્રમાણે ક્રમ ગોઠવવો હશે તો આપણે શું કરવું પડશે? તો મેન્યુઅલી રીતે આપણે એ પ્રમાણે કરીએ કે પહેલાં આપણે એ શોધીશું, તો એને ઉપર લાવીશું. એ શોધ્યા પછી આપણે બી શોધીશું અને બીને ઉપર લાવીશું. આ પ્રક્રિયાની અંદર આપણને વાર લાગશે, પણ એક જાદુઈ રીતે પણ આ કાર્ડને આપણે સરસ રીતે એબીસીડી ક્રમમાં ગોઠવી શકીએ છીએ. તે પ્રવૃત્તિ આપણે જોઈશું. તેના માટે આપણે જોઈશે એક સેફ્ટી પિન અને એક જાડી થોડી સ્ટીક, એટલે આ કાન માટે જે સળી વપરાય છે તેનો આપણે ઉપયોગ કર્યો છે. ફરીથી આ કાર્ડને આપણે ચીપી નાખીએ તો એનો ક્રમ બદલાઈ જશે. વ્યવસ્થિત રીતે ગોઠવી દેશું. એના પહેલાં જો કાર્ડ નવા હોય અને કટિંગ થયેલા કાગળ અહીંયા ફસાયેલા હોય તો એને આપણે દૂર કરી દેશું. હવે પ્રવૃત્તિ આપણે શરૂ થાય છે. તો આવી સ્ટીક લઈ અને જમણી બાજુ પહેલાં કાણાની અંદર આપણે નાખીશું. આ મુજબ દરેક કાર્ડમાંથી પસાર થાય તે રીતે ધીમે ધીમે હળવે હળવે આપણે સ્ટીક ફસાવીશું. હવે કાર્ડ ઊંચા કરવાના છે. જેટલા કાર્ડ નીચે રહી જાય તેટલા રવા દેવાના છે. આ રીતે ખંખેરી અને કાર્ડ કાઢી લેશું. જે આપણા હાથમાં કાર્ડ આવી ગયા ઊંચે તેને આગળ ગોઠવી દેશું. કાર્ડને બરાબર ગોઠવી અને બીજા નંબરના હોલની અંદર આપણે સળી નાખીશું. તો આપણે અહીં સળી નાખી દીધી છે. ફરીથી ઊંચા કરીશું કાર્ડ, ખંખેરી અને ઊંચા કરીશું. જેટલા આવે એટલા આગળ લઈ લેશું આપણે. હવે આ જ મુજબ ત્રીજા નંબરના હોલની અંદર આપણે સળી નાખીશું.
તો ફરીથી પાછા ખંખેરીને ઊંચા કરીશું, આગળ લઈ લેશું. હવે ત્રીજા પછી ચોથા નંબરના હોલની અંદર આપણે સળી નાખીશું. ફરીથી એ જ રીતે ઉપર લઈ લેશું અને આગળ મૂકી દેશું. હવે છેલ્લો હોલ વધ્યો, છેલ્લું કાણું વધ્યું, તેની અંદર પણ આપણે સળી વ્યવસ્થિત રીતે નાખીશું અને કાર્ડ ઊંચા ખેંચી લઈશું. જુઓ, હવે આપણે જોઈ શકીશું કે કાર્ડનો નંબર ગોઠવાઈ ગયેલો હશે. A B C D. Perfect રીતે એનો નંબર ગોઠવાઈ ગયો છે. આ છે જાદુ. ચલો, હવે આપણને એમ ધ્યાનમાં આવશે કે નીચે પણ આવા કંઈક ખાના આપેલા છે, તો નીચેથી પણ કરી શકીએ. મતલબ ઓછા હોલની મદદથી પણ આપણે આ ફરીથી સોર્ટિંગ કરી શકીએ. ફરીથી કાર્ડને ચીપી નાખશું. ઉપર જે કાણા આપેલા છે એનાથી સોર્ટિંગ કરવું હશે તો ફક્ત સાડી સ્ટિકની જરૂર પડશે, પણ નીચેથી જો કરવા હશે તો આપણે સેફ્ટી પિનની પણ જરૂર પડશે. અહીં ફક્ત ત્રણ જ હોલ આપેલા છે, તો શું કરવાનું, શું ક્રમિક રીતે જોતા જઈશું. પહેલાં જાડી સ્ટિકથી જમણી બાજુથી કાણામાં સળી નાખવાની. તો આ મુજબ સળી નાખી ઉપર ખેંચી લેશું. અગાઉ જે કર્યું હતું એ પ્રમાણેની જ પ્રવૃત્તિ કરવાની છે અને ખેંચીને આ કાર્ડને આગળ લઈ લેશું. હવે એના જ હોલની અંદર સેફ્ટી પિન એટલે કે પાતળી સળી નાખવાની છે અને ફરીથી આને ખંખેરીને ઉપર લઈ લેશું. ઉપર આવી ગયા. હવે બીજા હોલની અંદર પણ આપણે જાડી સ્ટીક નાખીશું ફરીથી. તો જાડી સ્ટીક નાખીશું અને ફરીથી ખંખેરીને ખેંચી લેશું, આગળ લઈ લેશું. યાદ શું રાખવાનું છે કે જાડી સ્ટીક નાખ્યા પછી તરત જ સેફ્ટી પિનનો ઉપયોગ કરવાનો છે. ફરીથી આ કાર્ડને ખેંચી લેશું, આપણે આગળ મૂકી દેશું. હવે ત્રીજા નંબરનો જે હોલ છે એના માટે પણ આ મુજબ જ કરશું. પહેલાં જાડી સળીથી આપણે સોર્ટિંગ કરીશું, આગળ ગોઠવી દેશું અને લાસ્ટમાં આપણે સેફ્ટી પિનનો ઉપયોગ કરી અને ફરીથી સોર્ટિંગ કરીશું. જુઓ, હવે ફરીથી જોઈ શકીશું આપણે A B C D E F G આ મુજબ ગોઠવાઈ ગયેલા છે. આગળની પ્રવૃત્તિ છે 24 પોલિયોમિનો પઝલ. અહીં કાર્ડ આપેલું છે જેમાં માર્ગદર્શન આપેલું છે. આ 24 પોલિયોમિનો કોયડો છે જેની અંદર 1થી 24 અંકો લખેલા છે.
આ પઝલની અંદર આપણે જોઈ શકીશું કે એક મોનોમિનોનો ટુકડો આપેલો છે, બીજું એક ટ્રિમિનોનો ટુકડો આપેલો છે, મતલબ ત્રણ ચોરસથી બનતો આકાર છે, અને પાંચ ટેટ્રોમિનો આપેલા છે, મતલબ ચાર ચોરસથી બનતા 1, 2, 3, 4 અને 5, તો પાંચ ટેટ્રોમિનો આપેલા છે. અહીં આપણે 1થી 24 અંકો ગોઠવવાના છે. પ્રથમ જે ચાર ચોરસથી બનેલો ટેટ્રોમિનો છે એને ગોઠવશું. વિદ્યાર્થી જોશે કે 4 પછી કેટલા આવશે? તો 5 આવશે. તો 5 લખેલું કાર્ડ કયું છે? તો અહીં ફરીથી ટેટ્રોમિનો ચાર ચોરસનું બનેલું છે. 5ના પછી અહીં જગ્યા રહે છે અને એક જ ચોરસની છે, તો એને એક મોનોમિનોનો જે ટુકડો છે 6, તે અહીંયા ગોઠવાઈ જશે. ત્યારબાદ વિદ્યાર્થી જોશે કે 10ના પહેલાં કેટલા આવશે? તો 10ના તરત પહેલાં આવશે 9. તો એવો કોઈ ટુકડો છે કે જેની અંદર 9 હોય? તો હા, તો 9 આ ટેટ્રોમિનો ટુકડો આપેલો જ છે જેની અંદર ચાર અંકો છે, તો તે અહીં ગોઠવશે. 9ના પહેલાં કેટલા આવશે? તો 8, તો એ પણ ટેટ્રોમિનો ચાર ચોરસનો ટુકડો આપેલો છે. 8ના પહેલાં કેટલા આવશે? તો 7, જેની અંદર ટ્રીમિનો એટલે કે ત્રણ ચોરસની બનેલી આકૃતિ આપણને આપેલી છે. અને અહીં જોઈશું તો બધી જ બાજુ ચોરસ તો ફિટ થશે, પણ 16ના પછી કેટલા આવશે? 17. તો આ મુજબ આ પઝલની અંદર અંકો ગોઠવાશે. આ પઝલની અંદર બીજી એક એવી પણ પ્રવૃત્તિ કરાવી શકીએ. માની લો કે અહીં આ આકૃતિ આપણે કાઢી લઈએ છીએ, તો અહીં વિદ્યાર્થી વિચારશે કે ખાલી જગ્યાની અંદર કેટલી સંખ્યા આવશે? તો 1, 2, 3, 4. તો અહીં કેટલા આવશે? તો 5 આવશે. અહીં 6, 6 પછી જુઓ 7, 8, 9, 9 પછી કેટલા આવશે? 4ના નીચે 10, અહીં 11 આવશે, અહીં 12 આવશે. આગળની પ્રવૃત્તિ છે શબ્દ મિલાપ. આ કાર્ડ છે જેની અંદર તે પ્રવૃત્તિનું માર્ગદર્શન આપેલું છે. તે રમત કેવી રીતે રમવાની છે તે પણ અહીં વિગતે આપવામાં આવી છે. અહીં મજાની વાત એ છે કે અહીં આપણને લોખંડની પ્લેટ આપવામાં આવેલી છે, સાથે આપણને મૂળાક્ષરો લખેલા આવા ચોરસ ટુકડા આપેલા છે અને સ્વર ચિહ્નોના પણ ઘણા બધા આપણને ટુકડા મળેલા છે જે સળંગ ચોંટાડેલા છે, જેને આપણે આ રીતે આપણે છૂટા કરી શકીએ છીએ. સૌથી મજાની વાત એ છે કે દરેક મૂળાક્ષર કાં તો સ્વર ચિહ્નની પાછળ અહીં મેગ્નેટિક પટ્ટી લગાવેલી છે, જેને આપણે બોર્ડ પર મૂકીશું તે ચોંટી જશે. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ચોંટી જાય છે. શબ્દ મિલાપની રમત કેવી રીતે રમવાની છે તે અહીં વિગતે આપેલી છે, તે આપણે સમજી લેશું. તેની અત્યારે બહુ ચર્ચા કરતા નથી, પરંતુ આપણને આ જે મટીરિયલ્સ મળેલું છે તેમાંથી સરસ મજાની શબ્દ મિલાપની અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે કરી શકીએ છીએ. આગળની પ્રવૃત્તિ છે પેન્ટોમિનો કેલેન્ડર પઝલ. અહીં પેન્ટોમિનોના અલગ અલગ ટુકડા આપેલા છે. પેન્ટોમિનો મતલબ પાંચ ચોરસના ટુકડા, 1, 2, 3, 4, 5. તે પ્રમાણે અહીં આપણને સાત ટુકડા આપેલા છે, 1, 2, 3, 4, 5, 6 અને 7. તો સાત ટુકડા આપેલા છે, બંને બાજુ બ્લેન્ક છે. પ્રથમ આ બોર્ડને આપણે સમજી લઈએ તો અહીં બોર્ડ આપેલું છે, 1થી 31 એટલે કે તારીખના અંકો લખેલા છે. આ પ્રમાણેનું જે એક આપણને કટિંગ આપેલું છે એનું આપણે સ્ટેન્ડ બનાવવાનું છે, એટલે આ સ્ટેન્ડ બની જશે. તારીખ ગોઠવી અને આ રીતે આપણે સ્ટેન્ડ કરી શકશું, એટલે કે આ રીતે આપણે મૂકી શકશું. હવે અહીં વધારાના ટુકડા પણ આપેલા છે. વધારાના ટુકડા કોઈ અંકો ઉપર ફિટ કરવાના નથી, પણ જે જગ્યા ખાલી રહે છે તે ખાલી જગ્યાની અંદર આ વધારાના ટુકડા આપણે પ્રવૃત્તિના અંતે આપણે ગોઠવવાના છે.
આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે સમજી લઈએ. માની લો કે આજે તારીખ છે 6. આ તારીખ ખુલ્લી રહે, મતલબ આ તારીખ દેખાય તે પ્રમાણે આ પઝલના ટુકડા બધા જ ગોઠવી દેવાના છે. 5 તારીખ દેખાવી જોઈએ. તો આ મુજબ વિદ્યાર્થી વિચારશે અને એ ટુકડા ગોઠવતું જશે. મિત્રો, આપણે જેટલું સમજીએ તેટલું સહેલું નથી. આપણે આગળ જોયું તેમ આ 5 તારીખ ખુલ્લી રહે અને બાકીના બધા જ અંકો ઢંકાઈ જાય તે મુજબ આ આકૃતિઓ બધી ગોઠવવાની છે અને વધારાની જગ્યા જે છે તે જગ્યાની અંદર આપણે જે વધારાના ટુકડા આપેલા છે એ ટુકડાઓ આપણે મૂકી શકીએ અને આપણા ટેબલ પર આ સ્ટેન્ડની મદદથી એ તારીખ પ્રદર્શિત થાય તે પ્રમાણે ગોઠવી શકીએ છીએ. મિત્રો, આપણો હેતુ ફક્ત આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તે છે, તેથી આ પઝલને આપણે અહીંયા પૂરી કરતા નથી. આગળની પ્રવૃત્તિ છે ઝિગઝેગ સીડી. કાર્ડ આપેલું છે અને માર્ગદર્શન આપેલું છે. ઝિગઝેગ સીડી એટલે કે વાંકું ચૂંકું, જેની અંદર 1થી 100 મૂળાક્ષરો લખેલા છે, પણ તે બધા જ પેન્ટોમિનો ટુકડાઓની મદદથી લખેલા છે. ઝિગઝેગ સીડી જે છે, જે આપણને પીળા રંગની અંદર આપેલી છે, તો આ બધા જ ટુકડાઓને આપણે ખાલી કરી દેશું. તો આ મુજબ વિદ્યાર્થીઓ ગોઠવતા જશે. આ મુજબ વિદ્યાર્થીઓ 1થી 100 અંકો ગોઠવશે. બીજી પ્રવૃત્તિ તેવી પણ કરી શકીએ. અહીંથી આપણે કોઈ એક પેન્ટોમિનો ટુકડો કાઢી લેશું. અહીં ખૂટતા અંકો લખવાની પણ પ્રવૃત્તિ કરી શકીએ છીએ. દાખલા તરીકે 24 પછી 25, 26, 27. તો અહીં 35 અને 38. 35ના તરત પછી કેટલા આવશે? તો 36 આવશે. 36 પછી કેટલા આવશે? 37. અહીં પાછળની બાજુ આપણે જોઈ શકીશું કે પાછળની બાજુ સ્લેટ જેવું આપેલું છે, વિદ્યાર્થી કંઈક લખી પણ શકે છે. આગળની પ્રવૃત્તિ છે ડોબલ. આ રમત અવલોકન અને વર્ગીકરણને આધારે રમવાની છે. 1850ની અંદર વિકસિત આ રમત સૌથી લોકપ્રિય છે, જેની અંદર આપણને 52 જેટલા કાર્ડ આપેલા છે. કાર્ડની વિશેષતા એ છે કે કોઈપણ બે કાર્ડ લેશું તો તેમાં બંનેમાં એક ચિત્ર સરખું હશે. દાખલા તરીકે અહીં જુઓ આપણે, તો અહીં બિલાડી છે, તો અહીં પણ બિલાડી છે. આ ચિત્ર જુઓ બંને, તો અહીં કોઈ એક ચિત્ર સરખું હશે. દાખલા તરીકે ગોકળ ગાય, તો ગોકળ ગાય આ ચિત્રમાં પણ છે અને આ ચિત્રમાં પણ છે. ચલો, બીજું પણ કાર્ડ લેશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ગરોળી, ગરોળીનું ચિત્ર સરખું છે. તો આ કાર્ડની વિશેષતા છે. હવે રમત કેવી રીતે રમવાની છે સમજી લેશું. બે વ્યક્તિ પણ રમી શકે, વધુ વ્યક્તિ પણ રમી શકે. તો માની લો કે અહીં બે વિદ્યાર્થી રમનાર છે. સમજવા માટે જોઈ લઈએ કે અહીં 1 નંબરનો વિદ્યાર્થી છે, અહીં 2 નંબરનો વિદ્યાર્થી છે. હવે 1 નંબરના વિદ્યાર્થીને પહેલાં કોઈ એક કાર્ડ આપી દેવાનું અને 2 નંબરના વિદ્યાર્થીને કોઈ એક કાર્ડ આપવાનું. બંને વિદ્યાર્થીને એક એક કાર્ડ આપી દીધા પછી તે વિદ્યાર્થી પોતાના ચિત્રો જોઈ અને યાદ રાખશે કે અહીં મકોડો છે, દેડકો છે, બગલો છે, ભમરો છે, ગરોળી છે, કૂતરો છે. એ જ રીતે આ વિદ્યાર્થી પણ જોઈ લેશે, બગલો છે, મગર છે, મચ્છર છે, સિંહ છે, વાંદરો છે અને દરિયાઈ કાચબો છે. હવે આ બંને વિદ્યાર્થી એક સાથે આ કાર્ડ જોશે અને પોતાના કાર્ડની અંદર જે ચિત્ર આપેલું છે એ ચિત્ર જો હશે તો ડોબલ કરીને એ કાર્ડ લઈ લેશે. દાખલા તરીકે આ વિદ્યાર્થી જો પહેલાં જોઈ લેશે કે આની અંદર કયું સમાન ચિત્ર છે, તો ફટાફટ જોશે મકોડો, અહીં મકોડો છે, અહીં પણ મકોડો છે. આ વિદ્યાર્થીને પહેલાં ધ્યાનમાં આવી જશે તો આ વિદ્યાર્થી ડોબલ કહીને આ કાર્ડ ઉપાડી લેશે. આ વિદ્યાર્થી જોશે કે દરિયાઈ કાચબો અહીંયા પણ સરખો છે, તો જે વિદ્યાર્થી પહેલાં ઓળખી લેશે ચિત્રને એ ડોબલ કરીને કાર્ડ ઉપાડી લેશે. દાખલા તરીકે પહેલાં આ વિદ્યાર્થીએ ઉપાડી લીધું કે ડોબલ, પછી બીજા નંબરના વિદ્યાર્થીને ધ્યાનમાં આવે છે કે અહીં પણ મગર છે, અહીં પણ મગર છે, તો ડોબલ કહીને એ કાર્ડ લઈ લેશે. નેક્સ્ટ ટાઈમ કદાચ આ વિદ્યાર્થી જોશે કે મારા ચિત્રની અંદર શું સરખું છે, તો માછલી સરખી છે, તો ડોબલ કહી આ કાર્ડ ઉપાડી લેશે. આમ પ્રત્યેક વિદ્યાર્થી ડોબલ બોલી અને પોતાના કાર્ડની અંદર વધારો કરશે. આ રીતે રમત ચાલુ રહેશે અને જે વિદ્યાર્થી વધુમાં વધુ કાર્ડ ભેળા કરી દે એ વિદ્યાર્થી જીતશે. આગળની પ્રવૃત્તિ છે ત્રાંસી સીડી, કર્ણ સાપસીડી, જે લાલ રંગની છે. અહીં આપણે અંકો જોઈ શકીશું, 1થી 100 અંકો છે પણ ત્રાંસા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, આ રીતે ત્રોસી રીતે અક્ષરો અંકો લખેલા છે. આખી જ સીડીની અંદર આપણને 20 પ્રકારના પેન્ટોમિનો આપેલા છે. આપણે એને અલગ કરી દેશું. આગળ જોયું તે પ્રમાણે અંકો ગોઠવવાના છે, મતલબ ત્રાંસા અંકો આપણે ગોઠવવાના છે. તો વિદ્યાર્થી અહીં ફટાફટ ગોઠવશે. તો વિદ્યાર્થી અહીં જોશે કે એક આવ્યા પછી અહીં કેટલા આવશે, તો 2, 3 આ મુજબ આવશે. બેનો ટુકડો અહીં આવે તે પ્રમાણે વિદ્યાર્થી ટુકડો શોધીને લગાવશે. પેન્ટોમિનો છે તે મળી ગયો છે, તો તે અહીં વિદ્યાર્થી આ મુજબ ગોઠવશે. હવે જોશું આપણે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અહીં આવશે અને 10 અહીં આવશે. તો 9 અંક હોય તેવો પેન્ટોમિનો ટુકડો વિદ્યાર્થી શોધીને મૂકશે. હા, આ મુજબ વિદ્યાર્થીઓ પ્રવૃત્તિ પૂરી કરશે. આના સિવાય પણ આગળની પ્રવૃત્તિમાં જોયું હતું તે મુજબ કોઈ પણ એક પેન્ટોમિનો કાર્ડ આપણે ઉપાડી લેશું અને ખૂટતા અંકો લખવાની પ્રવૃત્તિ કરી શકાય. તો 74ના ઉપર ત્રાંસા કેટલા આવશે? તો 74 પછી આવશે 75. હવે 81 પછી અહીં ચોરસની અંદર આવશે 82, 87 પછી અહીં આવશે 88, 92ના ઉપર આવશે 93 અને 88ના ઉપર આવશે 89. આ મુજબની પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ. આગળની પ્રવૃત્તિ છે જુઓ અને ઉકેલો, એટલે કે સંતુલનની પ્રવૃત્તિ છે. જેમ્સ સ્ટેન્ટનના કોયડાઓ પરથી આ પ્રવૃત્તિ બનાવવામાં આવેલી છે. તો અહીં આપણે ચિત્રમાં જોશું કે જે ઊંચો આકાર છે એને આપણે પર્વત ધારીશું અને નીચે આકાર છે એને ખાઈ ધારીશું. તો તફાવત કેટલો છે તે શોધવાનો છે. અહીં એક ઊંચો પર્વત છે તો એક ખાઈ છે, તો તફાવત શૂન્ય રહેશે, તો સીધી લીટી જ રહેશે. અહીં આપણે જોઈશું કે બે પર્વત છે અને એક ખાઈ છે, તો તફાવત કેટલો થશે? એક પર્વત એક ખાઈ, તો એક પર્વત વધ્યો, તો જવાબ આપણે એક પર્વત કરીશું. અહીં આપણે જોશું તો એક પર્વત એક ખાઈ, એક પર્વત એક ખાઈ, તો તફાવત શૂન્ય રહેશે, એટલે લીટી કરીશું. અહીં આપણે જોઈશું એક પર્વત એક ખાઈ, એક પર્વત એક ખીણ, એની અંદર પણ તફાવત શૂન્ય રહેશે. આ ચિત્રની અંદર આપણે જોઈશું એક પર્વત એક ખીણ, અને હવે બે પર્વત વધે છે પણ ખીણ વધતી નથી, તો બે પર્વત આવો જવાબ આવશે, એટલે કે બે પર્વત વધે છે, તફાવત બે પર્વતનો રહેશે. આની અંદર પણ આપણે સંતુલન કરીશું તો એક પર્વત એક ખીણ, એક પર્વત એક ખીણ, એક પર્વત એક ખીણ, એક પર્વત, તો એક પર્વત વધે છે તો જવાબ આવશે એક પર્વત. આ મુજબની પ્રવૃત્તિ આપણે આ પ્રવૃત્તિની અંદર કરવાની છે. આગળની પ્રવૃત્તિ છે જુઓ અને ઉકેલો, અનકોઇલિંગ. આ પ્રવૃત્તિ પણ અવલોકનના આધારે સોલ્વ કરવાની છે. આ કાર્ડની અંદર આ પ્રવૃત્તિ આપણે કરવાની છે. દોરીને ખોલીને જુઓ કે કઈ લાઈનો જોડાયેલી છે. તો અહીં માની લો કે એક દોરી આપેલી છે, એને ખોલશું તો દોરી કેવી બનશે? તો અહીં આપેલી છે. તો અહીં આપણે જોઈ શકીશું આ દોરી છે, આ વાંકી દોરી છે, એ દોરીને આપણે ખોલીશું તો આવી સીધી દોરી બની જશે. તો જવાબ એનો આવશે સીધી. અહીં દોરી આપેલી છે, આપણે અવલોકન કરીશું તો આ દોરીનો કોઈ છેડો નથી, મતલબ બધી બાજુથી દોરી સંધાયેલી છે. તો તેનો જવાબ આવશે કે બધી જ બાજુથી દોરી સંધાયેલી છે, તો આ મુજબનો એનો જવાબ થશે. અહીં જોઈશું આપણે તો અહીં એક છૂટી દોરી બને છે, તો આ છૂટી દોરી બની અને આ દોરી જે છે બધી બાજુથી સંધાયેલી છે, તો આ મુજબની દોરી થશે. તો આ મુજબ આગળના જવાબ શોધવાના છે. આ ચિત્રને સોલ્વ કરીશું. અહીં એક દોરી છે, માની લો કે આ દોરી સંપૂર્ણ છે એટલે આખી જ છે, તો તે ચિત્ર આવું બનશે, એટલે બધી બાજુથી સંધાયેલી દોરી છે. આ દોરી છે એને સીધી કરીશું તો આ મુજબની દોરી બનશે. અહીં બંને દોરી જે છે એ બે છેડાવાળી દોરી છે, તો આ બંને દોરી આ પ્રમાણેની છે તેવું ધારશું. અહીં આપણે જોઈશું તો આ એક દોરીનો ટુકડો છે જેને બંને છેડા છે, તો આવી દોરી બનશે. અહીંયા પણ એક દોરી છે તો તે અહીં દોરશે. છેલ્લા ચિત્રની અંદર જોઈશું આપણે દોરીની શરૂઆત કરશું, અવલોકન કરીશું. અહીં દોરી ભલે વળેલી છે પણ એ બે છેડાવાળી દોરી છે, તો એ દોરીને સીધી કરીશું તો આ મુજબની આકૃતિ બનશે. તો આ મુજબ આ પઝલને સોલ્વ કરવાની છે. આગળની અને છેલ્લી પ્રવૃત્તિ છે જુઓ અને ઉકેલો, બિલ્ડિંગ બ્લોક્સ. તો આ બિલ્ડિંગ બ્લોક્સ વડે વધુમાં વધુ કેટલી આકૃતિઓ બનાવી શકાય તેવી પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિને સમજવા માટે આપણે બિલ્ડિંગ બ્લોક્સનો ઉપયોગ કરીએ છીએ. તો અહીં એક બિલ્ડિંગ બ્લોક્સ આપણે લીધો, તો એક બિલ્ડિંગ બ્લોક્સની કેટલી આકૃતિ બનશે? તો એક જ બનશે. બીજા નંબરની પ્રવૃત્તિની અંદર આપણે બે બિલ્ડિંગ બ્લોક આપણે લઈએ તો એની અંદર કેટલી આકૃતિ બને? તો એક આ મુજબની આકૃતિ બને અને બીજી એક આ મુજબની આકૃતિ આપણે બનાવી શકીએ, તો બે આકૃતિ બની શકે. અહીં આપણે ત્રણ બિલ્ડિંગ બ્લોક્સ લઈએ છીએ તો ત્રણ કેવી કેવી આકૃતિ બની શકે? તો એક આ મુજબની આકૃતિ બની શકે, એક આ મુજબની આકૃતિ બની શકે અને એક એકદમ આડી, એટલે કે આ મુજબની, એટલે કે ત્રણ આકૃતિ બની શકે. આગળ જે પ્રવૃત્તિ આપેલી છે તેની અંદર આપણે ચાર બ્લોક લેવાના છે અને પાંચ પ્રકારની અલગ અલગ આકૃતિ આપણે બનાવવાની છે. આ પ્રવૃત્તિના જવાબની અંદર આપણે ચાર બ્લોકની મદદથી આવી અલગ અલગ આકૃતિઓ બનાવી શકીએ અને અહીં દોરી શકીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તે પ્રકારની કોમેન્ટ કરો તો આપણે તે મુજબના વિડીયો બનાવીશું. આભાર. જય હિન્દ, જય ભારત.